આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
દાડી પર જાવ છો તો લાખ રૂપિયા ક્યાંથી પછી ભેગા કર્યા?
હા. એ હા, હોવે, ધીરે ધીરે કરીને એમ કરીને ભેગા કર્યા હતા અને પછી સેટિંગ કર્યું.
તે ટીપી ટીપી ભેગું કર્યું, બાય આવીને લઈ ગઈ એમ ને?
હા.
ભાવ કરી યાર, આવી રીતે છેતરાતા નહીં કોઈ નથી, સમજ્યા?
ના ના, હવે તો કઈ નથી સાહેબ, બધું બંધ કરી દીધું.
હે.
હા, તમારા નંબર ભાઈ એક ભાઈ આપ્યા હતા અને પછી ઇન્સ્ટાગ્રામમાં બી જોયું હતું, તો મેં કીધું ચલો આપણા વાળા છે તો આપણે ફોન કરી પીએમ સાહેબ ને એમ.
હે.
એટલા માટે.
હમ હમ હમ.
ના ના, હવે તો કઈ એવું કઈ કરવાનું નથી, આપણે બંધ કરી દીધું, કોઈ બી જગ્યાએ કરવાનું નથી, બંધ કરી દીધું એમ.
સાચી વાત છે. આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું. હેલો.
હલો.
હા.
હલો.
હા, બોલો.
હા સાહેબ, પીએમ મારું બોલો.
હમ.
જીવન સાથી.
હમ.
બરાબર. હા, મેં કીધું એક ભાઈ જોડે નંબર મતલબ લીધા હતા, ઇન્સ્ટાગ્રામમાં બી જોયો તો મેં તમારું.
હમ.
હવે તો ફોન લગાડું કીધું.
હમ.
મારે કરવાનું છે તો બાયોડેટા મોકલવા પડશે.
આપણે યુટ્યુબમાં મેલીશ, મેલવું છે તમારે?
હે?
યુટ્યુબમાં મૂકીએ છીએ, મૂકવાનું છે?
હા હા.
મૂકવું છે?
હા હા.
હમ. ક્યાંથી બોલો છો તમે?
કચ્છમાંથી.
કચ્છમાંથી, અચ્છા.
હા હા.
એક મિનિટ, તો તમારી વિગત થોડીક લઈ લઉં હો.
હા.
બોલો તો નંબર બોલો તમારો.
મારો નંબર
હમ.
9913202290.
9 13 20 22 90.
90.
હમ.
ઓકે.
નામ બોલો તો.
નામ છે ધીરાભાઈ ભીખાભાઈ સોલંકી.
ધીરાભાઈ?
હા, ધીરાભાઈ
ધીરાભાઈ ભીખાભાઈ
સોલંકી.
હમ.
સોલંકી. ગામ?
ગામ કુંભારિયા.
કુંભારિયા?
હા, કુંભારિયા.
એ ક્યાં આવ્યું?
આ એ રાપર તાલુકામાં.
રાપર કચ્છ એમ ને?
હા.
કામ શું કરો છો?
કામ મજૂરી કામ.
મજૂરી.
હા.
બરાબર. ઉંમર કેટલી?
ઉંમર છે 31.
ઉંમર 31. અગાઉ લગ્ન થયા હતા?
શું કહો સાહેબ?
અગાઉ થયા હતા લગ્ન?
ના, લગ્ન કર્યા જ નથી એમ.
બરાબર.
બોલો.
કેમ અત્યાર સુધી નોકરી?
એટલે કરવામાં મતલબ એક જગ્યાએ બહાર કર્યું હતું, પણ બહાર વાળું તો એ તો ખાલી ઓલો ને ઓલો હતો એમ, કાયદેસર નતું એમ.
બહાર એટલે ક્યાંથી?
અંકલેશ્વર બાજુ.
અંકલેશ્વરથી લઈ આવ્યા હતા?
હા, મતલબ એ તો કઈ કાયદેસર જેવું નતું, કાચા કાગળિયા હતા એમ.
ભલે ને ભલે ને, પણ લઈ આવ્યા હતા ને?
હા, લાવ્યો તો હોય. હા.
કેટલામાં લાવ્યા હતા?
મને આવ્યું તો 1.10માં એમ.
1,10,000માં.
હમ.
કેટલા દિવસ રોકાણું?
એકાદ મહિના જેવો રોકાણું સાહેબ.
હે?
હા.
કોના થ્રુ લાવ્યા હતા?
તો કયો?
કોના મારફત લાવ્યા હતા?
ત્યાં દલાલ સ્ત્રી લાવ્યા સાહેબ.
દલાલ ક્યાંનો હતો?
ત્યાં એ બાજુનો જ હતો એમ.
એ કોન્ટેક્ટમાં કેવી રીતે આવ્યો એમ?
કોન્ટેક્ટમાં એટલે એક વખત અમે ત્યાં દેખવા ગયા હતા, બરાબર.
હા હા.
પછી ત્યાં એક મહારાજ હતો અને મહારાજે ના એ બીજા ભાઈ નો કોન્ટેક્ટ કર્યો, પછી એ બે મળીને કર્યું એમ. તો એવી રીતે કર્યું તો પછી એક મહિનો મારા ઘરે રોકાયું, પછી જતી રહી એમ. પછી તે પછી આપણે ફોન કર્યા તો ફોન બંધ ઉપાડતા જતા એમ.
હે?
હા.
પૈસા પાછા મળ્યા કે ન મળ્યા?
ના, નહીં આપ્યો સાહેબ.
હે?
હા.
તો દલાલને તમારે કહેવાય નહીં?
ફોન જ નથી ઉપાડતા દલાલ તો શું કરે, આપણા ઘરે સાહેબ કાચા કાગળિયા આવે તો કઈ થાય નહીં ને એમ.
કાચા કાગળિયા એટલે કેવા કાગળિયા?
તે મારી જોડે ફાઇલ પડી છે એમ.
હે?
હા.
આમ લગ્ન નોંધણી નહોતી કરાવી?
હા, એ લગ્ન ઓલી પેલી નોંધણી કે શું કે કાચી ફાઇલ નહીં બનાવતા, એ ફાઇલ પડી છે મારી જોડે.
હા હા. હે?
હા.
હમ. ક્યારે કર્યું તે તમે?
અને એક વર્ષ થઈ ગયો, એક વર્ષ ઉપર થઈ ગયો એમ.
એમ?
હા.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં બે ભાઈ છે, બે ભાભી છે અને મમ્મી ને હું. પણ એ લોકો તો બે ભાઈ ને બે ભાભી તો અલગ રહેશે એમ.
તો તમે કોની હારે રહ્યો છો?
મમ્મી હારે.
ઠીક. મજૂરી હે નહીં કરો તમે?
કડિયા કામ પર.
કડિયા કામ ઉપર એમ ને?
હોવ.
એટલે કડિયા કામ ફાવે છે તમને?
હા, 500 રૂપિયા દાડી પર જઈએ આપડે સાહેબ.
દાડી ઉપર જાઓ છો તો લાખ રૂપિયા કઈ દે પછી ભેગા કર્યા?
હા. એ હા, હોવે, ધીરે ધીરે કરીને એમ કરીને ભેગા કર્યા હતા અને પછી સેટિંગ કર્યું.
ઠીક. ટીપી ટીપી ભેગું કર્યું, બાય આવીને લઈ ગઈ એમ ને?
હા.
ભાવ કરી યાર, આવી રીતે છેતરાતા નહીં કોઈ નથી, સમજ્યા?
ના ના, હવે તો કઈ નથી સાહેબ, બધું બંધ કરી દીધું.
હે.
હા, તમારા નંબર ભાઈ એક ભાઈ આપ્યા હતા અને પછી ઇન્સ્ટાગ્રામમાં બી જોયું હતું, તો મેં કીધું ચલો આપણા વાળા છે તો આપણે ફોન કરી પીએમ સાહેબ ને એમ.
હે.
એટલા માટે.
હમ હમ હમ.
ના ના, હવે તો કઈ એવું કઈ કરવાનું નથી, આપડે બંધ કરી દીધું, કોઈ બી જગ્યાએ કરવાનું નથી, બંધ કરી દીધું એમ.
સાચી વાત છે, સાચી વાત.
કેમ કે આપડે એક વખત છેતરાઈ ગયા એટલે પૈસા નકામા બગાડવા સાહેબ.
હમ હમ હમ.
એટલે બંધ કરી દીધું એમ.
મને સાચી વાત છે. ગામ કેવડું છે તમારું આવડા કુંભારિયા?
કામ તો એમ તો મોટું છે હો સાહેબ.
હે.
હા.
હમ હમ હમ. બરાબર. ખેતીની જમીન છે?
હા, જમીન છે ને, જમીન છે, મકાન ઘરના છે, એ તો બધું છે એમ.
કેટલી?
ખેતીની જમીન છે 6 ને 6 12 વીઘા છે એમ.
12 વીઘા છે એમ ને? હમ.
હા.
એમાં ઉત્પાદન આવતું હશે ને?
હે.
એમાં કંઈક ઉત્પાદન આવતું હશે ને?
હા, આપડે ખેતી કરીને ઉત્પાદન આવે એમ.
હે.
થોડું ઘણું થોડું ઘણું સાહેબ ચાલે રાખે, આપડે ઘર મજૂરી જેવું ચાલે રાખે, બીજું શું હોય એમ.
બરાબર બરાબર.
એવું.
કાંઈ વાંધો નહીં, તમારો ફોટો મોકલો બીજો.
એ સારું, હાલો ભલે. ઓકે.
યુટ્યુબમાં મેલ દેવા આપણે, બરાબર ને?
Okay okay.
હમ હમ. કાંઈ વાંધો નહીં.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો તો.